નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્ય સરકાર આગામી બજેટમાં બાંધકામ શ્રમિકો માટે વધુ એક નવી યોજના લાવી શકે છે. આ યોજનામાં ચોમાસા દરમિયાન બાંધકામની પ્રવૃત્તિઓ બંધ રહેતી હોવાથી આ 3-4 મહિનાના સમયગાળામાં શ્રમિકોને દર મહિને 3000ની સહાય ચૂકવવાનું આયોજન થઈ રહ્યું છે. જો આ યોજના રજૂ કરવામાં આવશે તો રાજ્યના 11.51 લાખ શ્રમિકોને તેનો લાભ મળી શકશે. રાજ્ય સરકાર બાંધકામ શ્રમિકોને યોજનાઓ લાવીને શ્રમિકોને વધુ વેતન મળે અને તેમની જીવન ધોરણ સુધરે તે માટે પ્રયાસ કરી રહી છે. જેના ભાગરૂપે બાંધકામ શ્રમિકોને રૂપિયા 5માં એક ટાઈમ ભોજન આપવા માટે અન્નપૂર્ણા યોજના તો અમલમાં મૂકવામાં આવી છે. મહાકુંભ માટે રાજ્ય સરકારે શરૂ કરેલી બસને અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. મહાકુંભ માટે અમદાવાદથી ઉપડતી નવી બસ માટે 75% બુકિંગ થઈ ગયું છે. રાજ્યમાં નવી 6 બસ પ્રતિદિન ચલાવવાનો રાજ્ય સરકારનો નિર્ણય છે. અન્ય શહેરોમાંથી શરૂ કરાયેલી બસ માટે અત્યાર સુધી 37% બુકિંગ છે. હજુ પણ લોકો સતત જીએસઆરટીસીનો સંપર્ક કરી રહ્યા છે. શહેરમાં વધતા અકસ્માતો વચ્ચે વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં સ્ટાર બજાર પાસે દારૂ પીધેલા કાર ચાલકે ઓવર સ્પીડમાં બીએમડબલ્યુ કાર ચલાવી બીઆરટીએસ રેલિંગ સાથે કાર અકળાવી હતી. અકસ્માતના પગલે સ્થાનિકોએ કાર ચાલકને મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. જૂનાગઢના ભવનાથ ક્ષેત્રમાં 17મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્ર જૂનાગઢના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી આ સ્પર્ધામાં દેશભરના 20 રાજ્યોમાંથી 570 સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ઉત્તરાખંડના સ્પર્ધકે ગત વર્ષનો રેકોર્ડ તોડ્યો હતો. સિનિયર કેટેગરીમાં 53.28 મિનિટમાં ગિરનાર સર કર્યો હતો. લોકસાહિત્યના મહાન કલાકાર સ્વ. જીતુદાન ગઢવીની તૃતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે રાજકોટમાં ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 5 ફેબ્રુઆરી બુધવારે રાત્રે 8 વાગ્યે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ, આલાપ ગ્રીન સિટી સામે, રૈયા રોડ ખાતે યોજાનાર આ કાર્યક્રમમાં દેશ વિદેશના ખ્યાતનામ કલાકારો ભાગ લેશે.